Welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું ગુજરાતી દેશી ભોજન, અડદની દાળ, બાજરાના રોટલા, ભરેલા મરચાંનો સંભારો. તો એના માટે સૌ પ્રથમ છે આપણે અડદની દાળ બાફીશું. તો અડદની દાળ બાફવા માટે હું છે અહીં પાણી ગરમ થવા માટે મૂકી દઈશ. ચૂલો સળગી ગયો છે, તો આપણે છે એમાં પાણી ગરમ થવા મૂકી દઈએ. તો આપણું પાણી ગરમ થાય છે તે આપણે છે આ બધી દાળ છે એને ધોઈ નાખીએ. જો અહીં મેં છે એ અડદની દાળ લીધી છે. અડદની દાળ જેટલી લીધી છે તેના કરતાં આ ત્રણ ચારેય દાળ છે એ અડધી અડધી લીધી છે. આ છે તુવેરની દાળ, આ છે ચણાની દાળ, આ છે મગની દાળ અને આ છે મસૂરની દાળ. મગની દાળ છે એ તમે અહીં ફોતરા વગરની પણ લઈ શકો છો. તો આપણે છે જ્યારે અડદની દાળ બનાવીએ છીએ તો માત્ર અડદની દાળની જગ્યાએ બધી દાળ છે એ થોડી થોડી મિક્સ મિક્સ કરવાથી એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો પહેલાં છે આપણે બધી દાળ છે એને વોશ કરી નાખીશું. તો મારી દાળ છે એ સરસ ધોવાઈ ગઈ છે. તો હવે છે એને આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે તેમાં ઉમેરી દેશું. તેમાં આપણે મીઠું નાખીશું. એને આપણે ઢાંકી અને બફાવા દેશું. તો આપણી દાળ છે એ અહીં બફાઈ ગઈ છે. તો હવે આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી અને વઘાર કરીશું. હવે આપણે છે એ દાળનો વઘાર કરીશું. અહીં છે પહેલા આપણે તેલ નાખીશું.
અહીં છે મેં બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી હું તમને મસાલા બતાવી દઉં કે અહીં છે મેં એક ડુંગળી કાપીને લીધેલી છે, એક ટમેટું છે, એક ઇંચ આદુનું આદુ છે અને બે મરચી છે. ત્યારબાદ આપણે સૂકા મસાલામાં છે એ મરચી નાખીશું, લીલો લીમડો નાખીશું, તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્ર. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં છે આપણે રાઈ નાખીશું, જીરું, રાઈને જીરું ફૂટી જાય એટલે બધા સૂકા મસાલા નાખી દેશું. ત્યારબાદ આદુ, મરચાં અને ડુંગળી, થોડીક એવી હળદર નાખી દેશું. ડુંગળી થોડીક એવી ચડે એટલે આપણે ટમેટું નાખી દેશું. ડુંગળી અને ટમેટાને છે એ આપણે બે મિનિટ માટે ચડવા દેશું. તો આપણી ડુંગળી અને ટમેટું છે એ ચડી ગયા છે. હવે આપણે એમાં દાળ નાખીશું. દાળ ઉમેર્યા બાદ ઉપરથી છે એ ચપટીક જેટલી હળદર નાખવાની, જેથી આપણો દાળનો કલર છે એ ખૂબ જ સરસ આવશે. આ રીતે દાળ ઉમેર્યા બાદ દાળ જો આપને થોડીક ઘટ લાગે તો એમાં છે એ પાણી તમે ઉમેરી શકો છો. ત્યારબાદ એમાં છે એ આપણે મીઠું નાખીશું, એક ચમચી જેટલો ગોળ નાખીશું. ત્યારબાદ છે એ અડધા લીંબુ જેટલો રસ નાખીશું. આપણી દાળમાં છે પરપોટા થવા માંડ્યા છે, એટલે કે આપણી દાળ છે એ હવે ઉકળી ગઈ છે. તો હવે આને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તો હવે આપણે બનાવીશું બાજરાનો રોટલો. બાજરાના રોટલાની રેસીપી છે એ તમે ન જોઈ હોય તો મારી ચેનલમાં છે તેનો વિડીયો આપેલો છે, બાજરાનો રોટલો બનાવવાની રીત, તે તમે જોઈ શકો છો.
હવે આપણે બનાવીશું ભરેલા મરચાંનો સંભારો. તેના માટે મેં અહીં છે એ મરચાં આ રીતે બિયા કાઢી અને ચોખ્ખા કરી લીધા છે. કોથમીર લીધી છે, આદુની પેસ્ટ લીધી છે, લસણની પેસ્ટ લીધી છે, ખાંડ અને અહીં છે મેં ગાંઠિયા છે એનો ભૂકો કરીને લીધેલો છે. તો પહેલાં આપણે છે એ આટલા મિશ્રણને ભેગું કરી દઈશું. ત્યારબાદ એમાં છે આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. અડધી ચમચી છે એ ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ ચપટી જેટલી છે એ હળદર નાખીશું. આઠથી દસ છે એ લીંબુના ટીપા નાખીશું અને અડધી ચમચી જેટલું તેલ નાખી અને મિક્સ કરી લેશું. આ રીતે છે આપણો મસાલો તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે છે એને મરચાંમાં ભરી લેશું. આ રીતે છે એ બધા મરચાં ભરીને તૈયાર કરી લેશું. આ રીતે છે આપણા બધા મરચાં ભરીને તૈયાર થઈ જાય ત્યારબાદ છે આપણે ચૂલા પર તેલ મૂકીશું. તેલ છે એ ગરમ થઈ ગયું છે, એમાં આપણે છે એ રાઈ નાખીશું. ત્યારબાદ છે એ ચપટી જેટલી હિંગ નાખીશું અને ચપટી જેટલી હળદર નાખી અને મરચાં છે એ નાખી દઈશું. તો આપણા મરચાં છે એ હવે ચડી ગયા છે અને ચૂલા ઉપરથી નીચે ઉતારી લેશું. ગુજરાતી દેશી ડીશ કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.